તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલ ટીમ્બીપુરા પ્રાથમિક શાળામાં હાલ સ્કૂલનું કામ ચાલી રહ્યું હોય ત્યારે સ્કૂલમાં કામમાં ડુપ્લિકેટ રેતી ડરવાળી વાપરવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે અને સિમેન્ટ પર ડુપ્લિકેટ હોવાનું જાણવા મળ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ટીમ્બીપુરા ગામના આગેવાનો અને જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર દ્વારા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે કામ બંધ કરવા જણાવ્યું છે અને ઉચ્ચ અધિકારીઓ આની તટસ્થ તપાસ કરે, જેથી આવા ગુણવત્તા વગરના મટીરીયલ વાપરવામાં આવે છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે, જેથી આની તટસ્થ તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવામાં આવી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
સતત વાર ના પાડેલી છે તોય કોન્ટ્રાક્ટર કહેતો હતો કે આ રેતી અમે વાપરીશું ખાલી આગળને એના માટે. મેં મૂકું આ રેતી નહીં ચાલે તો પાછી આ જોઈ લો રેતી.
આ કપચી પણ એવી છે.
આ કપચી બી જોઈ લો, આ કપચી એવી છે, કપચીની ના પાડેલી છે.
કપચી પણ રેતી દળવાળી છે, ના પાડે તો એ કપચી બી ચલવી લઈશું અને રેતી બી ચલવી લઈશું. આવી ચાર સ્કૂલોમાં તો આ આ રેતી અને આ કપચીનું કામ આવી રીતનું ચાલે જ છે. આ ચાલશે તો ભવિષ્યમાં બાળકોનું હું, કોના બાળકો જશે? કોઈનો એક જ પરિવાર હોય, એને ત્રણ બુરમાં એ છોકરું જતું રહે તો એનું હું? આ કોણ એની જવાબદારી લેશે? કોણ એનું સંભાળ લેશે? અને કોણ એનો વિશ્વાસ કરશે કે આ નિહાળ નહીં પડે?
એટલે આનો કોન્ટ્રાક્ટ તરત રદ કરવો જોઈએ, આ ચાલે જ ના ભાઈ.
એટલે આ કોન્ટ્રાક્ટરને જે રીતે કોણ રાખ્યું છે એને તાત્કાલિક ધોરણે સ્કૂલ ઉપર હાજર થવી અને એને માલ સામાન જોવો જોઈએ. અને કોન્ટ્રાક્ટરની બેદરકારી જુઓ તો તમે ઉપર જે છજ્જું તોડ્યું છે એનું પણ નિશાન જુઓ તમે, કઈ રીતનું એને તોડ્યું છે. એ ભવિષ્યમાં જોલ્યા રૂમને પણ નુકસાન થશે. આવું અમારે ચલવી લેવામાં નહીં આવે.
સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ટીમ્બીપુરા પ્રાથમિક શાળામાં શાળાનું કામ છે. ત્યાં શાળાના કામની અંદર આવી આ દળ માટી જેવી આ રેતી દેખાઈ રહી છે અને આ આવી રેતીથી કામ ચાલી રહ્યું છે. તો આ રેતીથી એ બિલ્ડિંગો કેટલી મજબૂત બનશે? એટલે અમે આનો સખત વિરોધ કર્યો છે. આવી રેતીથી ક્યારેય કામ ના ચલાવી લેવાય અને આ રેતીના નમૂનાનું એનો એનો ટેસ્ટ લેવાશે, એનો સેમ્પલ લેવાશે અને આગળની કાર્યવાહી લાગતા લાગતા અધિકારીને કરવામાં આવશે. અમે લીધી છે કે આ શાળામાં કેવી રેતી વપરાય છે એનો અમે એનો ટેસ્ટ કરાવીશું લેબોરેટરીમાં. આમાં કેટલી માટી છે અને કઈ ક્વોલિટીની રેતી છે એની પણ ખબર પડશે. ઉપરથી સિમેન્ટનો બી સિમેન્ટ સિમેન્ટ લઈ આવો. ચલો, સિમેન્ટનો બી સેમ્પલ આલો. જાઓ,
નહીં ચાલે.
ચાલો ભાઈ ભાઈ સિમેન્ટનો.